ગીર જંગલ મધ્યે આવેલું કંકાઈ ધામ શક્તિ અને ભક્તિનું પ્રતિક છે અહીં ચૈત્રી નવરાત્રી ભાવપૂર્ણ રીતે ઉજવવામાં આવે છે આજે ચૈત્રી આઠમે હજારો ભક્તો અહીં માય ખાસ કરીને ગીર કંકાઈમાં ચૈત્રી આઠમનું વિશેષ મહત્વ જોવા મળે છે આજે અહીં આઠમનો નવચંડી યજ્ઞ યોજાયો હતો સેંકડો ભાવિકોએ માતાજીના દર્શન આરતી પૂજન કર્યા હવનના દર્શન કર્યા અને પ્રસાદ ગ્રહણ કર્યો હતો મધ્યગીરમાં આવેલું શ્રી કનકાઈ માતાજીનું મંદિર ઐતિહાસિક સ્થળ છે છે નામધારી સિંગવડા નદીના ઉદ્ગમ સ્થાન પાસે આ ધામ આવેલું ચારે બાજુના ડુંગરા લીલી હરિયાળીથી શોભતા હોય અને મોરલા ગળાના કટકા કરી કરીને મલહાર આરાધતા હોય ત્યારે વનરાજજીની વચ્ચેના ધર્મસ્થાને આવેલો યાત્રાળુ ઘડી ભર સંસારના તમામ દુઃખો ભૂલી જાય છે ચૈત્રી નવરાત્રીમાં જગદંબાની આરાધના અને અનુષ્ઠાનનું ખૂબ જ મહત્વ સનાતન ધર્મ સંસ્કૃતિમાં જોવા મળે છે ત્યારે મધ્યગીરમાં બિરાજતા આ કનકાઈ માતાના મંદિરે સમગ્ર ચૈત્રમાસ દરમિયાન અને ખાસ કરીને નવરાત્રિના નવ દિવસો દરમિયાન માઈ ભક્તોનું ઘોડાપુર અહીં જોવા મળે છે ચોર્યાસી જ્ઞાતિના કુળદેવીમાં કનકાઈની આરાધના ભક્તિ અને પ્રાર્થના માટે હજારો માઈ ભક્તો આજે આઠમના હવનના દર્શને પધાર્યા હતા માતાજીના દર્શન કરી ધન્ય બન્યા હતા મા કનકાઈ ભક્તોની મનોકામના અને માનતા પૂર્ણ કરે છે માતાજી કનકેશ્વરી ટેમ્પલ તરફ દ્વારા વર્ષો વર્ષની પરંપરાથી ચૈત્રી નવરાત્રી એટલે ચૈત્રી નવરાત્રી એટલે વર્ષની મોટા મોટી નવરાત્રી કહેવાય આ નવરાત્રીની અંદર કનકાઈ માતાજીને માનનારા ચોરાશી કુળના ગોઠી ભાઈઓ ખાસ દર્શન કરવા અને પોતાના માનતા કર અને નિવેદ લઈને આવે છે અને આ ચૈત્રી નવરાત્રી દરમિયાન માતાજી કનકાઈ માનીયા એના ગોઠી ગોઠીભાઈઓ આશરે ત્રણેક દિવસમાં પંદરેક હજાર માણસો ભક્તો પ્રસાદ લે છે તથા આ અષ્ટમીના હવનના અમારા સવારના જે યજ્ઞ થાય છે તે યજ્ઞના મુખ્ય યજમાન કે જેમનો અત્યારે પંચ્યાસીમો કે છ્યાશીમો યજ્ઞ છે અનિલભાઈ અમૃતલાલ શાહ પરિવાર તે મુખ્ય યજમાન તરીકે છે અને આખો દિવસ હોમ હવન યજ્ઞ અને બધી ધાર્મિક વિધિ થી આ કાર્યક્રમ આઠમ ના દિવસે કરવામાં આવે છે સૌ લોકો અજ્ઞાત માં હતા ત્યારે અહી માતાજી કનકાઈ માં કે જે દિવ્ય વાણી થઈ હતી કે જે કંસ જ્યારે દેવકી ગર્ભ મારતો હતો ત્યારે જે સાતમો ગર્ભ હતો ને દિવ્ય વાણી થઈ હતી કે કંસ તારો કાળ જન્મી ચુક્યો છે તે આ કનકાઈ માતાજી છે અને કનકાઈ માતાજી આમ તો કૃષ્ણ ભગવાનની બેન થાય અને એની અધિષ્ઠિત દેવી હતી અને કૃષ્ણ ભગવાન હવથી પેલો પાંડવો હાથે હવન કરાયું છે કનકાઈ માતાજી મંદિરનો ઇતિહાસ પાંચ વર્ષ જૂનો છે પાંડવો પાસે ભગવાન શ્રી કૃષ્ણ કહી યજ્ઞ કરાવ્યો હતો ત્યારથી અહીં ચૈત્રીય આઠ હવન કરવાની પરંપરા યથાવત છે ચૈત્ર મહિનામાં કનકાઈ માતાજીના દર્શને ખૂબ મોટી સંખ્યામાં દેશ દેશવરથી માય ભક્તો આવતા હોય છે જેમાં કનકાઈ પ્રત્યે તેમની ધર્મ પ્રત્યેની આસ્થાને વધુ પ્રગટ કરે છે લોકોમાં એવી માન્યતા પણ છે કે કનકાઈ માતાના દરબારમાં કોઈ પણ માઈ ભક્ત દ્વારા તેમની મુશ્કેલી અને મનોકામનાને સાચા હૃદયથી રજૂ કરવામાં આવે તો કનકાઈ માતા તમામની મનોકામના પૂર્ણ કરે છે આવી એક લોકવાયકાને કારણે પણ ખાસ કરીને ચૈત્ર દરમિયાન ખૂબ મોટી સંખ્યામાં માઈ ભક્તો માં કનકાઈના ચરણોમાં આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે આવતા હોય છે સનાતન ધર્મમાં આવતી ચાર નવરાત્રી પૈકી ચૈત્રી અનુષ્ઠાન અને આરાધનાની નવરાત્રી તરીકે પણ વિશેષ યાદ કરવામાં આવે છે જેથી ચૈત્રી નવરાત્રીના નવ દિવસો દરમિયાન દર વર્ષે કંકાઈ માતા મંદિર પરિસરમાં વિશેષ યજ્ઞ પૂજા અનુષ્ઠાન અને મનોકામના મંત્રોચ્ચાર સાથેના ધાર્મિક કાર્યક્રમનું આયોજન પણ થતું હોય છે હવન અષ્ટમીના દિવસે મા કણકેશ્વરીના દરબારમાં યજ્ઞનું આયોજન પણ થાય છે જેમાં યજમાનો દ્વારા આહુતિઓ આપીને સમગ્ર વિશ્વની સાથે તેમના પરિવારનો કલ્યાણ થાય તેવી મનોકામના સાથે યજ્ઞમાં ભાગ પણ લેતા હોય છે આયા અષ્ટમી આજે આઠમ છે એમાં હજારો ભાઈ ભક્તો દર્શન કરશે અને યજ્ઞના દર્શન કરી અને પ્રસાદ લઈ અને ગરબા રમે છે અને ગરબા રમે ત્યાર પછી તેમના અનુષ્ઠાનની સાંજમાં પોતે તલીન થઈ પોતે પોતાનું સ્થાન મેળવી અને શ્રદ્ધા લઈ એમની ઘરે જાય છે અને કૃષ્ણ ભગવાને યજ્ઞ કરેલું અને તેમની શક્તિ દ્વારા અને તેની ભક્તિ અને પાંચ પાંડવોને જ્યારે જીવનવાસ થયેલો ત્યારે પાંચ પાંડવે કૃષ્ણ ભગવાન સાથે અહીંયા કંકાળી સ્થળ પર કંકાળ કંકાટી નગરીમાં તેમને યજ્ઞ કરેલો ત્યારથી આ યજ્ઞની પ્રથા આજે આપણે લોકો ગિરિકંદરાઓની અંદર અડાબીડ જંગલ ની અંદર આદ્યશક્તિ માતાજી કંકેશ્વરી દેવી ના બેસણા છે આદિ અનાદી એટલે કે ચૌદસો પચાસ વર્ષ હોડ એટલે કે ચૌદસો ને પચાસ વર્ષ જૂનું આ તીર્થ સ્થાન છે દર વર્ષની પરંપરા પ્રમાણે માતાજી કંકેશ્વરી ટેમ્પલ ટ્રસ્ટ દ્વારા ભવ્ય અતિ ભવ્ય એવા માન નવરાત્રાના આયોજન થતું હોય છે આ નવરાત્રી ની અંદર દેશ વિદેશ અને અમારે સૌરાષ્ટ્ર ની લોકો એટી ફોર કોમ્યુનિટી એટલે કે ચોર્યાસી જ્ઞાતિના આદ્ય શક્તિ માં કંકેશ્વરી તેમના કુળમાં કુળદેવી તરીકે સ્થાપિત છે આ આ બધા જ ભક્તો જ્યારે લઈને નોમ સુધી ખૂબ હોય છે પહોંચી વળવા માટે વન વિભાગના ઉચ્ચ અધિકારીઓથી લઈને નીચેના સ્ટાફ સુધી માતાજી કંકેશ્વરી ટેમ્પલ ટ્રસ્ટ ને વર્ષોની પરંપરા પ્રમાણે ખૂબ જ સારો સહકાર મળી રહેતો હોય છે આ કનકાઈ માતાજી આવવા માટે